આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ જવાહર નવોદય અને મિત્રો સૈનિક શાળા, દરેક માતા પિતાનું એક સપનું છે કે ભાઈ મારું બાળક છે એ નવોદય માટે પ્રિપેર થાય, મારું બાળક સૈનિક શાળામાં એડમિશન લઈ ભવિષ્યની અંદર દેશની સેવા માટે અલગ અલગ એજન્સી દ્વારા મિત્રો એનડીએ છે, એનઆઈએ છે, આવી બધી સરસ મજાની પોસ્ટ ઉપર જાય, અફસર બને. તો આ બધા સપના પૂરા કરવા કંઈક આપણે સંકલ્પબદ્ધ બનવું પડે. સપના ત્યારે જ મિત્રો તમારા પૂરા થાય. એ સપના સાકારિત કરવા માટે તમારે અથાગ પ્રયત્ન કરવો પડે. તો મિત્રો આજનો વિડીયો ખાસ જે ધોરણ ચારમાં અભ્યાસ કરે છે અથવા પાંચમાં, આ બધા બાળકોને નવોદયના સપના છે, આ બધા બાળકોને સૈનિક શાળાના જો સપના છે, તો એ સપનાને પૂર્ણ કરવા માટે તો હવે આપણે શરૂઆત સફર શરૂ કરીએ છીએ. જે પણ બાળકો અત્યાર સુધી આપણી સાથે જોડાયેલા હતા અને નવોદયમાં મિત્રો એ લોકો ધોરણ પાંચની પરીક્ષા આપી, મિત્રો પરીક્ષા આપી દીધી, એ બધા બાળકોએ આ વર્ષે આ લિંક શેર કરે. મિત્રો આજે આપણે ગ્રુપની લિંક છે જિલ્લા વાઇઝ, મિત્રો તમારા જેટલા પણ જિલ્લા છે ગુજરાતના એ જિલ્લા વાઇઝ મને મેસેજ કરે મારા નંબર ઉપર. મોબાઈલ નંબર મિત્રો ખાસ નોંધ કરી નાખો, ચોરાણું જીરો એસી ત્રણ પંચાણું પંચાણું. આમાં ફોન નથી કરવાનો મિત્રો, તમારે તમારા જિલ્લાનું નામ અને જિલ્લાનું નામ લખી અને નવોદય, નવોદય આ રીતે મિત્રો લખી મેસેજમાં નવોદય, અને તમારો સમજો કે ભાઈ બનાસકાંઠા જિલ્લો છે તો બનાસકાંઠા નવોદય તમારે લખવાનું રહેશે, અમરેલી નવોદય. એટલે હું તમને લિંક આપીશ, લિંકમાં જોડાઈ જાઓ. જો મિત્રો તમે જ તમારા આજુબાજુમાં બાળકો છે એને તમે લિંક આપી દો તો મારે એટલું કામ સરળ બને. તમે એમ કહો કે જીતુ સરના નંબર આપું છું, તમે વાત કરી લો, એ કરતા તમે જ આ મેસેજ એને આપો કે ભાઈ સરને ફોન ન કરતા અને જે કઈ વસ્તુ છે એ અમે જ તમને અહીંયા પ્રોવાઈડ કરશું. તમે જ એને સમજાવી દો, કેમ કે પાંચ વ્યક્તિ મને ફોન કરે અલગ અલગ, આ પાંચ વ્યક્તિ મને ફોન કરે તો મિત્રો મારી પાંચ મિનિટ જાય, એના કરતા તમે આ પાંચેયને તમે જ એક મેસેજ આપી દો, જિલ્લાની લિંક આપી દો તો એ જોડાઈ જશે. આમાં મિત્રો કોઈ જાતની નવોદય તો મિત્રો નવોદય હોય, સૈનિક શાળા હોય, મિત્રો નવોદય હોય, સૈનિક શાળા હોય, સીઈટી હોય કે એનએમએમએસ હશે કે જ્ઞાન સાધના હશે, તમામ બાબતો આપણે ફ્રી ભણાવશું. કોઈ જાતનો એનો એક રૂપિયો ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો તમામ બાબતો આપણે હાલ જે વિડીયોના માધ્યમથી કરીએ છીએ તો એ નવોદયના વિડીયો આવશે, એ જ સૈનિક શાળાનું. મિત્રો આ બંનેનું ગણિત સરખું છે. ઓકે, તો ખાસ તમે એ રીતે પ્રિપેર થશો, કેમ કે આ બંનેનું ગણિત સેમ છે. અહીંયા ગણિત પચીસ માર્કનું પૂછાય છે, તો આ સૈનિક શાળામાં ગણિત એકસો પચાસ માર્કનું પૂછાય છે. બેના ટોપિક સેમ છે. તો આ એક તમને ક્લિયર કરશું, આગળ વિડીયોમાં વાત કરીએ. સીઈટી છે એ પણ મિત્રો બેઝિક ધોરણ પાંચમાં લેવાય છે, એનએમએમએસ ધોરણ આઠમાં મિત્રો લેવાય છે એક્ઝામ. ઓકે, અને જ્ઞાન સાધના ધોરણ આઠમાં લેવાય. તો આ બંનેનો મેટ વિભાગ જે રીઝનિંગ છે મિત્રો, રીઝનિંગ કોમન હોય છે, તો આની પણ આપણે બુક્સ પણ છે અને એની સાથે તમને પ્રિપેરેશન ફ્રીમાં કરાવશું. ઓકે, તો વિડીયોના કોન્સેપ્ટ પહેલા તો બેઝિક કોન્સેપ્ટ સમજી લો. ફર્સ્ટ વિડીયો છે એટલે તમારે જે પણ ધોરણ ધોરણ આઠ નું નવોદય નહીં કરાવું, પેલા વસ્તુ ધોરણ પાંચ નું કરાવીશ. આઠ વાળા ને હું કોઈ જાતની મદદ નહીં કરી શકું એ બાબતે. ઓકે, તો પેલા તમારા જે ગ્રુપમાં મેસેજ છે મને શેર કરી દો. ઓકે, હવે મિત્રો નવોદયની આપણે વાત કરીએ ફટાફટ. તો મિત્રો નવોદય, ઓકે, ધોરણ પાંચમાં પરીક્ષા આપી શકાય. ઓકે, એજ આધારે હોય છે, તમારી એજ મર્યાદા પાંચમામાં જ હોય છે, એટલે એક જ વાર આપી શકાય છે, ફર્સ્ટ વાર, પછી બીજી વાર નહીં અપાય. ઓકે, એની તૈયારી ધોરણ ચાર થી કરવા લાગો તો બહુ સારું. પાંચમામાં તમને સાત આઠ જ મહિના મળે. ઓકે, નવોદયમાં નેગેટિવ માર્ક નથી. ઓકે, એસી પ્રશ્ન હોય છે, એકસો વીસ ગુણ હોય છે. ઓએમઆર વાળી પદ્ધતિ મિત્રો, ઓએમઆર વધારે ડિટેલ અમે એક નવોદયનો વિડીયો મૂક્યો છે, એનું આખું માળખું તમે જોઈ લેજો. દીકરી માટે તેત્રીસ ટકા અનામત છે, ઓબીસી ના સત્યાવીસ ટકા છે, એસસી એસટી માટે અનામત છે. મિત્રો ગામડાના જ બાળકો, પેલી વાત તો કહું છું, ગામડાના જ બાળકોને નવોદયમાં ચાન્સ વધુ છે મિત્રો, ચાન્સ, શક્યતા કહું છું. શહેરા શહેરી વિસ્તાર છે તો શહેરી વિસ્તારમાં મિત્રો ખાલી પચીસ ટકા જ બાળકો લે છે. એસી ના પચીસ ટકા તમે નક્કી કરી લ્યો, એસી સીટ કુલ હોય છે, એની પચીસ ટકા જ શહેરી હોય છે. તો એ શહેરીમાં મિત્રો ગ્રામીણના મિત્રો એસી એટલે એમાં થાય વીસ સીટ, તો આ વીસ સીટની અંદર પણ જો મેરિટમાં ગામડાનું બાળક હોય મિત્રો, ગામડાનું બાળક મેરિટમાં આવે તો એસી સીટમાં પણ એ ગામડાના બાળક કવર કરી લેતા હોય છે. તો ભાગમાં તમારે વધે બહુ જ ઓછી સીટ. ઓકે, તો એક બાબત આ સમજવાની હતી, વધારે વાત નથી કરવી. નવોદયનું માળખું જ મારે તમને સમજાવવું છે. પરીક્ષા જે આપવી છે મેન એ વસ્તુ જ આપણે ફોકસ કરીએ, પરીક્ષાને જ. નવોદય ત્રણ, નવોદયના પેપરમાં ત્રણ વિભાગ આવે છે. પેલા એક આકૃતિ વિભાગ, ખાસ બાળકો ના વાલી બે સમજી લે, આકૃતિ આવશે, પછી આવશે મિત્રો ગણિત, પછી મિત્રો ભાષા જે છે, ભાષાના ફકરા.
ફકરા ચાર પૂછાય. ગણિત આકૃતિ છે મિત્રો, ચાલીસ પ્રશ્નો હશે, આ પ્રશ્નોની સંખ્યા છે અને એના માર્ક, જે માર્ક ગુણ આપણે કહીએ છીએ, ગુણ કેટલા હશે? તો કે પચાસ ગુણ. મિત્રો તમારા ગુણ કેટલા છે? આકૃતિના પચાસ ટકા તમારા આકૃતિના ગુણ હોય છે. ગણિતના છે તો ભાઈ વીસ પ્રશ્નો છે, ગુણ હશે પચાસ. એમ ફકરા ચાર પૂછાશે, એક ફકરામાં પાંચ, ચાર ગુણ્યા પાંચ કરીએ એટલે વીસ પ્રશ્ન હશે ને ગુણ પચીસ. તો મિત્રો એંસી પ્રશ્નો થયા અને ગુણ થયા તમારા સો. એક પ્રશ્ન સાચો પડે તો એક પોઈન્ટ પચીસ, એટલે મિત્રો એંસી ગુણ્યા એક પોઈન્ટ પચીસ કરી લેજો તો તમારા સો માર્ક થશે. તો આ એક નવોદયનું માળખું છે. ચાલીસ પ્રશ્નો, આકૃતિ, માર્ક પચાસ, ગણિત આટલા અને ફકરા ચાર. તમને એમ લાગે બહુ સરળ છે, તો મિત્રો હા, એક વસ્તુ કહું છું, જે મહેનત કરશે એને સરળ લાગશે. તમને એમ લાગે કે અઘરું, જીતુ સર કે છે, હા, જે લોકો મહેનત નહીં કરે, જાગૃત નહીં થાય, તૈયારી નહીં કરે, એને આ એક્ઝામ અઘરી લાગશે. મિત્રો આપણે પણ, હું ખુદ મારા બાળકને નવોદય જેટલી ટ્રેનિંગ, હું બોલું છું નવોદય જેટલું જે આપે છે એ હું ઘરે રહીને મારા બાળકને આપી ન શકું. ઘરે રહીને આપી ન શકું કેમ કે આપણી પાસે પૈસા હશે પણ માહોલ ઊભો ન કરી શકીએ. મિત્રો અહીંયા સીબીએસઈ બોર્ડ, સીબીએ સીબીએસઈ નું બોર્ડ છે, સીબીએસઈ બોર્ડ હું બોલું છું, એ બોર્ડનું અહીંયા તમને ફ્રી ઓફ એજ્યુકેશન. ત્યાર પછી બાળકોને વિકાસ માટે, બાળકની શક્તિ છે મિત્રો, એ શક્તિના વિકાસ માટે અહીંયા જબરજસ્ત પ્રયત્ન થાય છે. દાખલા તરીકે ક્રિકેટ તો રમવા માટે સ્પેશિયલ ક્રિકેટ ના કોચ હોય, વાંસળી વગાડવી તો વાંસળી માટેના સ્પેશિયલ કોચ એના માટે આવે, આર્ટ્સ ના આવે છે. એટલે સ્પોર્ટની અંદર જબરજસ્ત. સવારના પાંચ વાગ્યાનો આખો શેડ્યુલ હોય છે નવોદયમાં. એકવાર પરીક્ષા પહેલા તમે નવોદયની મુલાકાત લ્યો. સવારના પાંચ વાગ્યાથી રાતના નવ ને ત્રીસ સુધીનું આખું શેડ્યુલ હોય છે બાળકનું. સવારે નાસ્તો, બપોરે જમવાનું, પાંચ વાગે નાસ્તો, રાતના જમવાનું, આખું એક જબરજસ્ત હોય છે. ચોપડા, માથાનું તેલ, સાબુ, શેમ્પુ, થાળી, ગાદલા બધું જ સરકાર દ્વારા, નવોદય દ્વારા તમને આપવામાં આવશે. અને નવોદયમાં ફ્રી ભણાવે છે મિત્રો, કોઈ ફી લેતા નથી. જ્યારે સૈનિક શાળાની વાત કરશું તો એમાં ફી આપવી પડે છે, બાકી બધામાં શિષ્યવૃત્તિ છે. સીઈટી ની અંદર ફ્રી હોય છે તો સીઈટી માં રક્ષા શક્તિમાં કામ લાગશે. તો આ એક બેઝિક માહિતી હતી નવોદયની. તો મિત્રો કાલથી આપણે નવોદયના વિડીયોની શરૂઆત કરશું ફર્સ્ટ લેક્ચરથી, સંખ્યા જ્ઞાનથી. તો વધારે માહિતી આપણે વિડીયોમાં લઈશું. પહેલા બાળકોને મેસેજ આપી દો, એટલા માટે ખાલી માળખું સમજાવવા સિમ્પલ માહિતી લઈને હું તમારી સમક્ષ આજના ફર્સ્ટ વિડીયોમાં આવ્યું છું. તો આજુબાજુ વાલીઓને ખાસ મેસેજ આપો, નવોદય માટે ક્યાંય જવું નથી, APEXA GYAN KEY Jitu sir સાથે જોડાઈ જાઓ. સપનાની સફળ થઈ છે, અપેક્ષા સંગ જય છે. મિત્રો અમે ખૂબ જે રીતે દર વર્ષે નવોદયની તૈયારી કરે છે એવી જ તૈયારી આ વર્ષે પણ અમે તમારા માટે કરાવશું, કરાવશું ને કરાવશું. ખૂબ મહેનત લઈશું.
પેપર લઈશું બુક્સના માધ્યમથી. મિત્રો, અત્યારે પાયો બુક્સ તમે કરવા માંડો, જેથી કરીને તમારું આગળ વધે ને મેસેજ તમને હું ગ્રુપમાં આજે શેર કરીશ. અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.